પોરબંદરના એસટી બસ સ્ટેશન નજીક એક આધેડ રસ્તો ક્રોસ કરી રહ્યા હતા ત્યારે એક બાઇક ચાલકે આ આધેડને હડફેટે લીધા હતા. આ અકસ્માતમાં આધેડને ઈજા થતાં તેમને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના કરલીપુલ નજીક રહેતા માલવીરામા દફડા નામના આધેડ એસટી બસ સ્ટેન્ડ નજીકના રોડ પગપાળા ક્રોસ કરી રહ્યા હતા ત્યારે એક અજાણ્યા બાઇક ચાલકે આ આધેડને હડફેટે લીધા હતા. આ અકસ્માતમાં આધેડને ઈજા થતાં તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને સ્થાનિકો પણ એકત્રિત થઈ ગયા હતા.
હું માલસી રામા બોલું છું. હું બસ સ્ટેન્ડ રોડ ટપતો હતો, હોન્ડાવાળાએ ઠોકી અને ભાગી ગયો. પગમાં લાગ્યો, આ પગમાં લાગ્યો, હાથમાંથી લોહી નીકળતા હતા. હમ. પાછળ લાગ્યો, પછડાટ લાગી ગઈ.
આ અકસ્માતમાં ઇજાગ્રસ્ત બનેલા આધેડનું નિવેદન નોંધી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.